ભાવનગરના પાલીતાણામાં તળેટી વિસ્તારમાં આવેલા ગજભવન ધર્મશાળા ખાતે દીક્ષાર્થીના વર્ષીદાન નિમિત્તે ભવ્ય અને ઐતિહાસિક વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મુમૂર્ષનો દીક્ષા પ્રસંગ યોજાયો હતો, જેમાં પરમ પૂજ્ય આચાર્ય શ્રી વિજય લલિત પ્રભુ સુરીશ્વરજી મહારાજ તથા પરમ પૂજ્ય સાધ્વી શ્રી ગુણદર્શિતાજી મહારાજ તેમજ સાધુ સાધ્વીજી ભગવંતોની પાવન નિશ્રામાં દીક્ષા સંપન્ન થઈ. સાધુ સાધ્વીજી ભગવંતોના ચરણોમાં સમર્પિત થયા મુમૂર્ષ શ્રીમતી કિરણદેવી કાટેડ બન્યા. નૂતન દીક્ષિત સાધ્વી શ્રી ક્રિયા દર્શિતાજી મહારાજ સાહેબ દીક્ષા પ્રસંગ યોજાયો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તજનો, શાશ્વત શાશ્વિકાઓ ઉપસ્થિત રહ્યા હતા. ગૌતમ ગોસ્વામી, Divyang News, પાલીતાણા, ભાવનગર.